સાબરકાંઠા જીલ્લાના જીન માલિકોની મનમાની, કપાસ ડેલિટિંગ કરી કેમિકલ સરકારી જમીનમાં છોડવામાં આવ્યા.
ખરેખર આ જે મામલો જે મારી ધ્યાનમાં આવેલો છે, હું ધામડીની અંદર હમણાં થોડા સમયથી જ હું આ પંચાયતમાં ચાર્જ લીધેલો છે, પણ આ જીનિંગવાળા જે ખરેખર કેમિકલ ગૌચરની જગ્યા ઉપર વેડી રહ્યા છે, જે મારા ધ્યાનમાં અત્યારે આવ્યું છે, જે ખરેખર એ ગંભીર મામલો છે. પણ એ મારા ધ્યાનમાં આજે આવ્યું છે ત્યારે હું ગમે ત્યારે રાત્રે પેટ્રોલિંગ કરીને પણ આના ઉપર ગેરકાયદેસર જે પણ કાર્યવાહી થતી હશે નોટિસ આપી અને હું કાર્યવાહી 100% કરીશ.
શું નામ તમારું?
તડવી પરેશભાઈ.
તંત્ર બહુ ઓછું ધ્યાન આપે છે, કેમ કે જે જગ્યા છે, ગામ હોય કે સિટી હોય, શહેર હોય કે જે ગૌચરની જગ્યા છે યા કૃષિ ખેતીની જગ્યા છે, કોઈ જગ્યા તંત્રનું કામગીરી છે જ નહીં. ક્યોંકિ કઈ જગ્યા કે કૃષિમાં પાકને સારો વધારવા માટે એ લોકો શું કરે, બહુ કેમિકલવાળી વસ્તુઓ નાખે છે. કેમિકલવાળી વસ્તુથી જે સારી એ લોકોને પેદાવાર સારી થાય, પર એ કૃષિની જે ખેતી છે એ એકદમ નષ્ટ છે, બીજી વખત અહીંયા પેદાવાર ના થાય. બીજું જીન છે, જીનવાળા એ સારું કેમિકલ બહુ બધું નાખે છે. એ કેમિકલથી કૃષિ નષ્ટ થઈ જાય, ખેતી નષ્ટ થાય અને બીજી વખત તે ના ગૌચરની જમીન ઉપર અગર આ બધું નાખવામાં આવે તો જ્યાં બહુ બધી ગાયો ચરતી હોય છે એ લોકોને કેટલો હાનિ થાય છે, એટલું નુકસાન થાય છે, એ બહુ જ તંત્રને ધ્યાન દેવા જેવું છે. વડાલી તાલુકામાં હમણાંથી બનાવ બન્યો છે, એના ઉપર તંત્ર કોઈ ધ્યાન આપતી નથી. તેઓ આખી આખી જમીન ઉપર ગૌચર જગ્યા છે, તે કેમિકલ નાખવામાં આવે છે, આખું તળાવ ભરાઈ ગઈ એવી સ્થિતિ થઈ ગઈ છે. વહીવટી તંત્રને જ સમય ઉપર રોકવું જોઈએ, એના ઉપર સખ્ત એક્શન લેવું જોઈએ, લેકિન એ કોઈ ધ્યાન આપતો નથી, કોઈ જાતો નથી ત્યાં, કોઈ જોતા નથી, જેમ ચાલે છે એમ ચાલે છે.